મન મૂકી હરખાઓ, પડદો ઉઘડે છે. બાઅદબ થઈ જાઓ, પડદો ઉઘડે છે. પ્રેક્ષકો કરશે સાચે જ કદર, આપશે સરભાવ, પડદો ઉઘડે છે. આજે ગુજરાતના સૌથી વરિષ્ઠ કલાકારનું આપણે સન્માન કર્યું. હવે હવે હું કલાકારને વિનંતી કરીશ કે એમના સન્માનનો પ્રતિભાવ આપે. વિદ્યાધર શ્રીધર વાચસ્પતિ, વાચસ્પતિ મારું ઉપનામ છે. આજે આ મારું સન્માન કરીને માત્ર મારું સન્માન નથી કર્યું, મારા ગામનું સન્માન કર્યું છે, મારા શહેરનું સન્માન કર્યું છે. આ સન્માન કર્યું ને તો મને એવું લાગ્યું કે જાણે સ્વર્ગમાંથી મારી માએ મારા પર હાથ ફેરવ્યો. હા, ચહેરા પર એટલા મોરા ચડી ગયા છે ને કે મારો અસલી ચહેરો જ નથી ઓળખાતો. મેકઅપના થરની નીચે આઈબ્રોથી ઉઠતી કરચલીઓ કરતા કરતા જીવનની અસલી કરચલી ક્યારે આવી ગઈ તેની ખબર જ નથી પડી. અને કોઈ પણ કલાકારનું એક સપનું હોય છે કે તેની કારકિર્દીમાં એક ઐતિહાસિક પાત્ર ભજવે, અને જ્યારે ઐતિહાસિક પાત્ર ભજવે છે ને તો આખું એ રંગમંચ જાણે એનું થઈ જાય છે. એ બોલે તે જ સત્ય. મને યાદ આવે છે મારો એક વેશ, ઔરંગઝેબનો વેશ. અસદ ખાન, લઈ જાઓ આ જહન્નમીને, એના હાથ પગ કાપી નાખો, એની જબાન કાઢી નાખો, એને ખબર પડે કે ઔરંગઝેબની સામે બે અદબીથી પેશ આવવાનું શું પરિણામ આવે છે. અને હા, એના કાનમાં શીશુ રેડજો. અને અને એની આંખ કડાની જેમ ખૂંચે છે, એની આંખમાં ધક ધકતા સળિયાઓ ખોસી દેજો. અને હા, એ ચીખશે, ચિલ્લાશે, પણ એને માફ નહીં કરતા. હુક્મ કી તમીલ હો. જહાપના, હું સંભાજી, તમે મારા હાથ પગ કાપી નાખશો, આ શરીરના ટુકડે ટુકડા કરી નાખશો, તો તમને એક વાત જણાવી દઉં, નૈનમ છિંદંતી શસ્ત્રાણી. આ શ્લોકનો અર્થ પણ તમને સમજાવી દઉં કે આત્મા અમર છે, એને નથી કાપી શકાતો, નથી બાળી શકાતો, નથી ભીંજવી શકાતો. રૂહ, આત્મા અમર રહે છે. તમે એક મરાઠા સરદારને મારશો જહાપના, તો આ હિન્દુસ્તાનની ભૂમિ હજારો મરાઠા સરદારને પેદા કરશે અને તમારી સામે જંગે ચડશે. તમે તમે માત્ર મરાઠા સરદારોને લડતા જોયા છે, આજે આજે તમે એને મરતા જોશો. જય ભવાની, ભારત માતા કી જય. શિવસ્તે પંથા. Asad Khan, Asad Khan, क्या संभाजी, संभाजी मर गया और किसी को पता नहीं चला। संभाजी राजे, છત્રપતિ સંભાજી રાજે, તમે તમે તો હારીને પણ જીતી ગયા અને અમે જીતીને પણ હારી ગયા. જ્યાં સુધી તમારા જેવા મરાઠા સરદાર હિન્દુસ્તાનની ધરતી પર છે ત્યાં સુધી હિન્દુસ્તાનને કોઈ ગુલામ નહીં બનાવી શકશે, કોઈ ગુલામ નહીં બનાવી શકશે. આ <laughs> હા હા, મારો ઔરંગ. અરે આવા તો કઈ કેટલાય પાત્રો હું જીવી ગયો છું. અરે દાદા સાહેબ, આવો આવો. હા, શું કહ્યું? હા હા, તમારા નવા નાટકમાં હું કામ કરીશ. શું કહ્યું? મારા લાયક કોઈ રોલ નથી, અને કરવો હોય તો બીજા અંકમાં આવતા વોચમેનનું પદ. અરે બેગમ દાદા, સમજાવો, મારા કારણે તો આ નાટ્ય મંડળીના સો સો બસો બસો પ્રયોગ થતા હતા, અને આ આ કલાકારની આ આવી દશા કરે છે. અરે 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 અરે, મને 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 કોઈ પાત્ર આપો. આ આ રંગમંચ, આ રંગમંચ મારો શ્વાસ છે. આ રંગમંચને હું જીવ્યો છું. આ રંગમંચથી મને દૂર ના કરો, મને મને દૂર ના કરો. અને કોઈ કોઈક મને પાત્ર આપો, કોઈક મને પાત્ર આપો. તમે મને પાત્ર આપશો? તમે મને પાત્ર આપશો? અરે કોઈ તો મને પાત્ર આપો. ઊભો છું તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પણ પડીશ તો અભિનય ગણાશે. ઢળી પણ પડીશ તો અભિનય ગણાશે.